એ મને ગુરુ તરીકે સ્વીકારે કે ન સ્વીકારે એ બીજી વાત છે. હું એના શિષ્ય તરીકે તો માનું જ છું. જ્યારે મને ઈચ્છા થાય ત્યારે કોઈ પણ શિષ્યને નિયુક્ત કરીશ. ત્યાં સુધી ત્રણ દિવસથી વધારે કોઈ શિષ્યને અહીંયા રોકાવાનું નહીં.
મહાદેવ ભારતીને જુનાગઢ ભારતી આશ્રમના લઘુ મહંત પદ પરથી હટાવી દેવામાં આવ્યા છે. મહાદેવ ભારતી સાથે આશ્રમને હવે કોઈ લેવા દેવા ન હોવાની વાત હરિહરાનંદ સ્વામીએ કરી છે. સમાચારોમાં આગળ વાત જુનાગઢની કરીએ તો જુનાગઢના ભારતીય આશ્રમના લઘુ મહંત કે જે ગુમ થયા હતા, મળી તો ગયા છે, પરંતુ હવે એમની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. જી હા, જુનાગઢથી સૌથી મોટા સમાચાર કે જ્યાં ભારતીય આશ્રમને લઈ આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં મહાદેવ ભારતીને જુનાગઢ ભારતીય આશ્રમના લઘુ મહંત પદ પરથી હટાવી દેવામાં આવ્યા છે. મહાદેવ ભારતી સાથે આશ્રમને હવે કોઈ લેવા દેવા ન હોવાની વાત હરિહરાનંદ સ્વામીએ કરી છે. મારા માટે તમામ શિષ્યો એક સમાન હોવાની વાત બાપુએ કરી છે. સાથે જ મેં તેમને હાલ લઘુ મહંત હોદ્દા ઉપરથી દૂર કરી દેવાની વાત હરિહરાનંદ સ્વામીએ કરી છે. કોઈ શિષ્યોને દુઃખ ના થાય તે માટે આ સૌથી મોટું અને મહત્વનું પગલું ભર્યું છે. મહામંડલેશ્વર પદ ઉપરથી અખાડા પરિષદ દૂર કરી શકે તેવી વાત હરિહરાનંદ બાપુએ કરી છે. મારા તમામ આશ્રમના નિર્ણય એ હું હવે લેવાનો છું તેવી વાત હરિહરાનંદ બાપુ દ્વારા કરવામાં આવી છે. ત્રણ દિવસથી વધારે મારા આશ્રમમાં કોઈ શિષ્યએ રોકાવવું નહીં તેવી વાત કરી છે. જુનાગઢ ભારતીય આશ્રમને આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જે આ ભારતીય આશ્રમના લઘુ મહંત કે જે ગુમ થયા હતા, એ ગુમ થયા બાદ ત્રણ દિવસે એમની ભાળ મળી હતી. ઈટવા ગોળી આસપાસ એમની એ ભાળ મળતા પોલીસે ત્યાંથી એમને લઈ આવ્યા હતા, હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એ પહેલા એક વોટ્સએપની ચેટ વાયરલ થઈ હતી, ત્યારબાદ એ અનેક તર્ક વિતર્ક જે છે તે જુનાગઢ સાધુ સંતો અને મહામંડલેશ્વરમાં એ ચર્ચાઓ થઈ રહી હતી. ત્યારબાદ એ બાપુની ભાળ મળી. ભાળ મળ્યા બાદ એમની મુશ્કેલીમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રતિક્રિયાઓ શું આવી રહી છે જુનાગઢથી, આવો સાંભળીએ.
જી બાપુ, આજે આપના લઘુમંતનો મામલો બન્યો, આપે કેવા પગલાં લીધા?
જય ગિરનારી, નમો નારાયણ. આજે જે ચાર પાંચ દિવસથી પરિસ્થિતિ સર્જાની એમાં મેં અને અમારા ટ્રસ્ટીઓએ નિર્ણય લીધો કે અત્યારે હાલપૂર્વક લઘુમહંત તરીકેથી અને ટ્રસ્ટીમાંથી હટાવ્યા છે, પરંતુ એનો એવો અર્થ નથી કે ગુરુ શિષ્યનો મામલો ખતમ થઈ ગયો. બાપ દીકરાનો મામલો ક્યારેય ખતમ થતો નથી. એક વખત બાપ દીકરાને મા જન્મ આપી દે દીકરાને, તો એ દીકરો દીકરો જ રહેવાનો, દૂર રહે કે નજીક રહે.
તો એવો કોઈ પ્રશ્ન મારો નથી કે ભાઈ એને એ મને ગુરુ તરીકે સ્વીકારે કે ન સ્વીકારે એ બીજી વાત છે. હું એના શિષ્ય તરીકે તો માનું જ છું, સાથે સાથે લઘુમહંત તરીકે મેં અત્યારે હટાવ્યો છે. એનું એક રીઝન છે કે કોઈ શિષ્યને એમ ન લાગવું જોઈએ કે બાપુ એક તરફી તાણે છે.
બાપુ, એ મહામંડલેશ્વર પણ છે તો.
મહામંડલેશ્વર તો અખાડાનો મામલો છે અને અખાડાના મહામંડલેશ્વર હોય, કોઈ આશ્રમના મહામંડલેશ્વર ન હોય. તો મહામંડલેશ્વર અખાડાનો પ્રશ્ન છે, એ મારો પોતાનો પ્રશ્ન નથી. અને એને અખાડાએ મહામંડલેશ્વર ઘોષિત કર્યા છે, એ તો એની રીતે એમાં કોઈ મારો કહેવાનો રાઈટ જ નથી.
ખાસ કરીને બાપુ જોવા જાય તો જે આપના બે શિષ્યો હતા, પરમેશ્વર ભારતી અને મહાદેવ ભારતીનો જે વિવાદ હતો.
બધાય બધાય મારે માટે દીકરા બધાય સરખા છે, બરોબર. કોઈ પરમેશ્વર ભારતી હોય, મહાદેવ ભારતી હોય. મેં એક નિર્ણય એ લીધો કે ભાઈ કોઈ પણ શિષ્ય હોય, જ્યાં સુધી હું અહીંયા છું ત્યાં સુધી ભારતીય આશ્રમની અંદર જુનાગઢ, સરખેજ, કેવડિયા, વાંકિયા હું જ વહીવટ કરી અને હું જ એના નિર્ણયો લઈશ, બરોબર. જ્યારે મને ઈચ્છા થાય ત્યારે કોઈ પણ શિષ્યને નિયુક્ત કરીશ. ત્યાં સુધી ત્રણ દિવસથી વધારે કોઈ શિષ્યને અહીંયા રોકાવાનું નહીં અને આવી અને આનંદ કરી અને વહી જાય. મને ઈચ્છા પડશે તો હું કોઈ શિષ્યને એકાદ દિવસ વધારે રોકાવાનું કહે, મારે કામ હશે તો શિવરાત્રિ દરમિયાન, ગુરુ પૂર્ણિમા દરમિયાન તમામ શિષ્યનો અધિકાર છે ગુરુ પાસે આવવાનો. એમાં કોઈ બાકાત નથી કે કોઈને ન આવવું કે આવવું.